Ahmedabad airport ઉપર સર્જાયેલી દુર્ઘટનામાં મૂળ ખેડા જિલ્લાના ઉત્તરસંડાના અને હાલોલમાં સ્થાયી થયેલા પરિવારની દીકરીનું કરુણ મોત નીપજ્યું છે. ઉત્તરસંડાના વિષ્ણુભાઈ પટેલ ધંધાર્થે હાલોલ વસ્યા હતા, જો વૈશાલી સોસાયટીમાં રહેતા હતા. જેઓની દીકરી રૂપલના લગ્ન આણંદ જિલ્લાના ઓડ ખાતે પિનલ પટેલ સાથે થયા હતા. દાંપત્ય જીવનમાં ત્રણ દીકરા હતા. તમામે હાલોલ ખાતે અભ્યાસ પૂરો કર્યો હતો અને રૂપલબેન પરિવાર સાથે લંડન સ્થાયી થયા હતા અને હાલોલ રહેતા તેમના પિતા વિષ્ણુભાઈએ નડિયાદ વેપાર ધંધો શરૂ કરતા તેઓ ત્યાં પણ નિવાસ કરતા હતા. પંદર વર્ષ પહેલા વિષ્ણુભાઈના અવસાન પછી તેમના દીકરા હાલોલ અને નડિયાદનો તેમનો વેપાર સંભાળી રહ્યા છે. બીજી જૂને પિસ્તાલીસ વર્ષીય પારુલ પિનલ પટેલ તબીબી સારવાર માટે ભારત આવ્યા હતા. નડિયાદ ખાતે તેઓએ સારવાર લીધી હતી અને આજે તેઓ પરત લંડન જવા માટે નીકળ્યા હતા અને ઓગણીસ જે તેઓની બેઠક હતી, તેમનો ભાઈ પવન તેમને મૂકવા એરપોર્ટ ગયો હતો અને આ દુર્ઘટના અંગે જાણ થતા તેઓનો પરિવાર અમદાવાદ પહોંચ્યો હતો. તો બીજી તરફ તેમના લંડન ખાતે રહેતા તેમના પતિ પણ ભારત આવવા નીકળ્યા છે. અમદાવાદ.